એક કરોડ દસ લાખનો મુદ્દામાલ પકડવામાં આવ્યા હતા અને પાસા એક્ટ હેઠળ પકડવામાં આવેલ છે જે આરોપીઓનું નામ છે અશોકભાઈ નાથાભાઈ જોડિયા રહે મઉવા એમને વડોદરા મધ્યસ્થ જેલ મોકલવામાં આવ્યું છે ધક્કુબેન લખમનભાઈ ચૌહાણ રહે ચાંચ બંદર રાજુલા જિલ્લા અમરેલી એમને સાબરમતી જેલ અમદાવાદ ખાતે મોકલવામાં આવ્યું છે આરોપી ચિરાગ ઉર્ફે છોટુ ઉર્ફે જકરો રહે મહુવા એમને સાબરમતી જેલ અમદાવાદ ખાતે મોકલવામાં આવ્યું છે આરોપી કિરણભાઈ ધામજીભાઈ ચુડાસમા રહે મહુવા એમને રાજકોટ મધ્યસ્થ જેલ ખાતે મોકલવામાં આવ્યું છે આરોપી નરેશભાઈ જીલુભાઈ ધાકડા રહે વડલી તાલુકા રાજુલા એમને પણ રાજકોટ મધ્યસ્થ જેલ મોકલવામાં આવ્યું છે